હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જાય. તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને ભાઈ, આજે તમારા સામે લઈને આપણે આવી ગયા છે મસ્ત મજાની ચિકન રેસીપી. તો બધાને પહેલાં તો જય માતાજી, જય મા મોગલ. ને હું કહેવાય, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, કેમ કે આજે બનાવવાની છે આપણે નની આપણે ચિકન ખાવાનું છે ભાઈ.
ચિકન રેસીપી.
ને નનીને શું ખાવાનું છે બતાવું તમને? શું ખાવાનું?
ભીંડા.
ભીંડા ખાવાના? ભીંડા એટલે આ તો ભાંગી ગયું.
એ લાગે.
તો ભાઈ જો અહીંયા આપણે ચિકન આવી ગયું, કેમ કે આપણે ભીંડા જરાય ભાવતા નથી આવડા, તો આપણા માટે સ્પેશિયલ ચિકન આવી ગયું છે, કાંઈ ઘટે નહીં એવું ચિકન વિમ્સને. આમ જો લેગ પીસ હો, મસ્ત મજાનું, કાંઈ ઘટે? તો હાલો.
આમાં કઈ ઘટે? આમાં કઈ ઘટે? એને આસ ખાધા જેવું છે હો.
આમ જો એકવાર આ ખાને તો આમ મસાલેદાર, આમ જો લે ટેસ્ટ કર.
નહીં, મારે નથી ખાવું.
તો ભાઈ મસ્ત મજાનું લહણ કટિંગ થઈ ગયું, કાંદા ટમેટા ધાણા ને આ ને મરચાં ને બધું મસ્ત મજાનું કટિંગ કરી નાખ્યું. કે આજે આપણે છે ને ચિકન હું બનાવવાનો છે, તો કે તમારો ભાઈ તો પણ
હું ભીંડા બનાવવાની. હું ભીંડા બનાવવાની.
ભીંડા મને નથી ખાતા આવડતા કે નથી બનાવતા આવડતા. ને આપણે નોનવેજ બનાવવામાં તો ફાયર જ છે, તમને ખબર જ છે. એ તમે કોઈ ટેસ્ટ નથી લીધો, એકવાર મારા હાથનો ટેસ્ટ લો એટલે બીજી વાર મને બોલાવશો તમે. ભાઈ કન્ટિન્યુ બન્યા રહો ને આજે છે ને આપણે ચિકન કંઈક અલગ સ્ટાઇલમાં બનાવવાનું છે. હર વખતેની જેમ આમ નોર્મલી નથી બનાવવાનું, રેગ્યુલર બનાવીએ ને રેગ્યુલર નહીં. આ વખતે કંઈક મસ્ત મજાનું આમ અલગ અને એવું અલગ બનાવવાનું છે ને કે આમ નની જોઈ ને તો નનીને એમ થઈ જાય ખાઈ જાઓ.
એ તમે આ ભીંડા હું બનાવવાની છે.
ભાઈ આ ભીંડા બનાવવાની છે.
આજ ફેમિલી મુકેશ મુરગી બનાવે ને હું ભીંડા બનાવું, તમે કહેજો કોનું સારું બન્યું.
ભાઈ કોમેન્ટ સેક્શનમાં તમે મસ્ત મજાનું જણાવી દીધો કે આપણું ચિકન રેસીપી એક નંબર છે કે આની ભીંડા.
મેરા ભીંડા.
ભીંડા, it's not ભીંડા, this is a chicken leg piece. આ ઉલ્લાજીની સ્ટાઇલમાં બનાવવાનું છે ચિકન લેગ પીસ.
આજ હું પણ ઓલું ચેલેન્જ રાખું છું કે મારે ભીંડાને સપોર્ટ કરીશ કે તમારી મુરગીને.
તો કન્ટિન્યુ ભાઈ બન્યા રહો ને મસ્ત મજાની એક કોમેન્ટ ઠક કરતા જજો કે ભાઈ તમને ભીંડાની રેસીપી ગમે કે આપણી ચિકન રેસીપી. તો કન્ટિન્યુ બન્યા રહો ને કોમેન્ટ નાખતા જજો.
ભીંડાની જ ગમશે.
અરવવાની છે, અરવવાની છે ને અરવવાની છે ભાઈ. ફાઇન ને ભાઈ મસ્ત મજાનો એક આજે આપણે તમારી કોમેન્ટ યાદ આવી ગઈ કે પાણીપુરી ચેલેન્જ કીધો તો આપણે ફાઇનલ આપણે આમ શું કહે એકદમ લોકેશન મસ્ત ગોતીને પાણીપુરી ચેલેન્જ આપણે કરવાનો જ છે, પણ થોડોક સમય લાગશે, થોડોક એટલે 2-4 દિવસ જાય એટલે પાણીપુરી ચેલેન્જ આવી જાય મસ્ત મજાનો આપણે બનાવશે.
જીતવાડવાની છે, જીતાડવાની છે, જીતાડવાની છે.
તમને એમ થાય કે કોમેન્ટ કરીએ પણ આ લોકો બનાવતા નથી, તમારી બધાની કોમેન્ટ આપણે પૂરી કરવાની જ છે ભાઈ. ને શું કહેવાય કન્ટિન્યુ મસ્ત બના રહો, સપોર્ટ દઉં એવો સપોર્ટ કરતા રહો. તો હાલો રેસીપી સ્ટાર્ટ કરીએ ને બધા ચેલેન્જિંગ વિડીયો છે એ તમારે તમે જે જે કીધું એ બધા આપણે વિડીયો બનાવવાના છે. તો થોડોક ટાઈમ આપો, થોડોક તમને એમ ન, તમે એમ ન વિચારી કે અમે કોમેન્ટ કરીને આ વસ્તુ આ લોકો ન કરે, બધાની કોમેન્ટ લઈ લેવામાં આવશે, લિસ્ટ લઈ. પણ થોડોક એવો ટાઈમ જોઈએ કાનૂની.
થોડોક ટાઈમ જો હે.
એકવાર નનીને ને મને તમે છે ને દેહમાં ગામડે પૂગી જવા દો, પછી જો બાકા જીકી કાયદેસર, પછી મોરે મોરો વ્લોગ નો નાખી દે. કેમ લાગે?
આજ મોરે મોરો જ છે ભીંડા ને મુરગી.
આજ ભીંડા ને મુરગીનો મોરે મોરો, આમ જોઈ લો, ભીંડા વીએસ મુરગી, મોરે મોરો.
આ ભીંડા શીકણા આવે હો જીતે સર.
હા, ચાલો ભાઈ, કન્ટિન્યુ બનારો. તો ફાઇનલી મિત્રો, જો બે જણા મેં કઢાઈ લઈ લીધી મસ્ત મજાની. આપણી છે તપેલી એક નંબર, ધાણો પડી ગયો, તમે લઈ લો પેલા. ને નનીની છે હલવાઈ.
હલવાઈ હોય કે તપેલું હોય, કોનું હરો બને એ જ જોવાનું.
હલવાઈ હોય કે તપેલી હોય ભાઈ, કોણ જીતવાનું છે ને કોમેન્ટ સેક્શનમાં કહી દેજો. જો બધી સામગ્રી આપણી મસ્ત મજાની આવી ગઈ, ચિકન, પછી આ બધું કટિંગ કામ, આ બધું ને એના જો અહીંયા વાહી ભીંડા વાહી.
એ વાહી નહીં,
આજ તો ભાઈ ચેલેન્જિંગ વિડીયો બની ગયો, મુરગી વીએસ ભીંડા ચેલેન્જ. કન્ટિન્યુ બનારો. હાલો, તપેલું મસ્ત મજાનું જો અહીંયા ખડકાઈ ગયું, તો તેલ ને બધું નાખીને
નવું કેન્યુ તોડવું પડીએ તેલનું.
એવું નવું કે જૂનું. હાલો ભાઈ, મસ્ત મજાની શરૂઆત કરી. હાલો, ચેલેન્જિંગ વિડીયો. તો ફાઇનલી મિત્રો, આપણું તેલ આવી ગયું બે પાવડા, હજી થોડુંક નાખી દઉં.
એ ત્રણ થાય.
હા, દોઢ જ નાખાય.
એ ગમે
તો મિત્રો, આપણું છે ને તેલ ગરમ થવા લાગી ગયું છે ને હજી અહીંયા તો ભીંડા કાપવાનું કામ ચાલુ છે.
એ કાપે જ ભલે, પણ કોણ પેલા બનાવે ને એ જોવાનું છે.
જોઈ, એમાં આપણે નથી, એમાં આપણે ઇન્વોલ્વ જ નથી. કેમ કે પેલા છે ને સસ્તી હોય ને ભંગારની. ઓલા હું ઊભા રહેજો, ડાયલોગ મને અહીંયા ચડાવી ગયો. હું ભંગારના વેપારીને હોનાની કિંમતની ખબર ન હોય ગાંડી. આ છે ને આ ભંગાર કહેવાય ને આ હોનું કહેવાય, હોનું.
એ જ કામ. એ ભંગારનો વેપારી હોય ને હોનાને ન ખબર પડે, બાકી આ હોનું
ભંગારના વેપારીને હોનાની કિંમતની ખબર ન હોય, એને કિલોના ભાવની ખબર હોય. ભંગારી
મને ભંગારનો વેપારી ગણી ને
તો વેપારી નહીં, તને ભંગારી ગણી. આ ચેલેન્જિંગમાં આવીને મારી હારે એટલે તને ભંગારી ગણી. હાલો ભાઈ, એના ભીંડા સુધરે ને ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ જાય મસ્ત મજાનું. તો આપણે પહેલાં તો નાખી દઈએ આમાં લહણ, એક નંબર. લાવો હવે. ફાઇનલી ભાઈ, આજ્યા અને બાજ્યા ને બધું તો મસ્ત મજાનું થઈ ગયું છે ને તેલ આપણું ગરમ થઈ ગયું છે ને હજી અહીંયા ભીંડા જ કાપવાનું કામ ચાલુ છે. તો હાલો, આપણે આપણો મસાલો કમ્પ્લીટ કરીએ.
ઈ બરી ગલવાસ આવી.
બળી ગલ આવે કે ગમે એ ભાઈ, આપણી ગ્રેવી મસ્ત મજાની જો તૈયાર થાય, એક નંબર. એ તારે કાં કહેવાનું આવે, એ અમારે જી આવે. ગેસને થોડા ફૂલ કરી દઉં, હા એમ, એટલે વહેલા રમવાનું થાય. હા ભાઈ, ગ્રેવી મસાલો આવી ગયો મસ્ત મજાનો.
હાલો મિત્રો, હવે આપણો ગેસ ચાલુ થાય છે.
એ ગમે એ કરી લે, નહીં ભેગું થાય નો ભીંડા. આપણો ભાઈ મસાલો મસ્ત મજાનો પાકી ગયો. હવે આની અંદર નાખવાનું છે આપણે ચિકન, એટલે આ આવી ગયું આપણું ચિકન.
લાવો મસાલો મારો આપા.
હાલો, મસ્ત મજાનું ઘડીક ખેમ હો. એ બધું કઈ અમી અહીંયા. હાલો ભાઈ, આપણું ચિકન આવી ગયું એક નંબર ને હજી અહીંયા તેલ ગરમ થાય.
મારે તેલ થઈ ગયું છે, મને આપો.
હાલે.
એમ જો મસાલો તમારે જોતો.
હાલે.
આ હું જો નાખું પેલી રાય.
હા, નાખો નાખો જ મને ફટાફટ. અહીંયા મારે પછી મારું કામ આ જો જીરું એ રાય નાખીએ, જીરું ને ગમે નાખે, અહીંયા બધું કમ્પ્લીટ.
આ જીરું. જાય છે મારા ભીંડા.
આ જાય એના ભીંડા, વાહી ભીંડા, નની નની વાહીના નહીં ભીંડા વાહી.
વાહીને લીલા લીલા ભીંડા છે ને
તાજી માજી આપણી મુરગી હો ભાઈ.
ખેતરમાં થાય ને.
ઓ ઓ ઓ, આજ તો ચેલેન્જ ફાડી નાખવાનો છે મિત્રો. તો હાલો, મસ્ત મજાનું પેલા તો બે જણાનું બધું કહાઈ જવા દે, તો કન્ટિન્યુ બનાવો. કે ભીંડામાં થોડા લીંબુ હારા લાગે.
તમને શું ખબર પડે ખાવાની ને તમને મુરઘીમાં ખબર પડે.
હા એમ તો ફાઇનલી મિત્રો આપણા મસ્ત મજાના શું કઈ ચિકન એટલે કે બોઇલ થઈ ગયું છે એક નંબર. ને અહીંયા ભીંડાનું કામ ચાલુ છે.
આપણે ભીંડા પાણી વેતી ન તેડાવીએ, તમે તો પાણી વેતી તેડો.
હા, ને તો પાણી જ્યાં નાખ્યું જ છે હજી માથે.
અહીંયા જરૂર માથે હોય હો પાણી જોઈ લો.
આ એના ભીંડા એ ને આ છે આપણું ચિકન.
ગમી ગયા ને.
હાલો, આપણું બોઇલ થઈ ગયું, હવે આને ઉતાર લેવાની છે આગળ નીચે. એટલે મિત્રો આપણું જો બોઇલ થયેલું ચિકન આવી ગયું મસ્ત મજાનું, ને અહીંયા ખાલી કઢાઈ. હવે એની અંદર જાહે આપણો મસાલો. આ વખતે પહેલાં આપણે બધો મસાલો ને બધું ભેગું નાખી દેતા, આ વખતે મસાલો છે ને આપણે પાકવા દેવાનો છે, પહેલાં થોડુંક અલગ બનાવવાનું છે. તો હાલો, પહેલાં તો બરાબર એમ મસાલાને પાકવા દઈએ, પછી એની અંદર નાખી દેવું આપણે આને. ને ભીંડાવાળી શું કરે? ભીંડી ભીંડી થઈ ગઈ તારી કમ્પ્લીટ?
લીંબુ શું
આની ભીંડી કમ્પ્લીટ થઈ ગઈ. એ આગળ હું આગળ નથી બતાવવા, હું બતાવું તમને ભાઈ થોડીક વાર પછી. આપણો મસ્ત મજાનો મસાલો હાલો પકવી લઈએ પહેલાં. ભાઈ આપણે મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આની અંદર જવા દઈએ પાછું આપણું તડકતું ભડકતું ચિકન. જોઈ લ્યો આ ફ્રાય થયેલું. હવે જવા દેવાનું છે રેસીપી બનાવવા માટે.
આજે રોટલો ઘડીએ ને
હા હો, હાલો ભાઈ, તો ચિકન વહી ગયું મસ્ત મજાનું. હવે આને થોડીક વાર મસાલાની અંદર ઘુમાવી નાખીએ બરાબર. ભીંડા તો અહીં બનીને કમ્પ્લીટ થઈ ગયા, આગળ હું તમને બતાવું. હાલો ભાઈ, તો હવે થોડીક વાર આપણે ખમી જઈએ. મેડમ તો હોઈ ગયા,
ત્યાં રોટલો એક ઘડવો પડીએ ને ભાણા ઉટકવો પડીએ.
કરી નાખશું, એ નથી આવડતું આપણે. હાલો તો કન્ટિન્યુ 2-5 મિનિટ બેઠા રહો, કેમ કે પાકી જાય પછી બતાવું. મિત્રો મસ્ત મજાની બે રેસીપી આપણા સામે કમ્પ્લીટ. ઓ ભંગાર, તારો ભંગાર ને આપણું હોનું ભાઈ.
ભંગાર કઈ ના ભીંડા
હવે તમે કોમેન્ટમાં કહી દેજો કે આ તમને ઊભા રહેજો એક જ મિનિટ, તમને આ ભંગાર ગમ્યું કે આપણું હોનું ગમ્યું?
કઈ હોનું નહીં.
આ છે આપણું હોનું, જોઈ લો કાયદેસર હો, કાયદેસર બાકા જીકી
એટલે મારી વસ્તુ ભંગાર ને તમારી હોનું. એ તો હોનું છે કે ભંગારી છે?
હોનું.
છે ને બધા બતાવીએ, તમારે નથી કહેવાનું.
ભાઈ, મસ્ત મજાની જો બે રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ. આજનો તો તમને ચેલેન્જિંગ વિડીયો આ કેવો લાગ્યો ને કેવો નહીં એ તમે અમને કમેન્ટ સેક્શનમાં જણાવી દેજો.
હું જો મને કેટલી ફેમિલી સપોર્ટ કરે છે.
હા, તો એ સપોર્ટ, આમાં સપોર્ટ ન હોય, આમાં જેને જે સારું લાગે કે એ ખોટી દાંડાઈ ને ભાઈ એ સપોર્ટ બપોર્ટનું કાંઈ નથી લેવા દેવાના.
હા, એટલે હા હા
હજી તમને એકવાર બતાવી દઉં, જોઈ લો, આ છે ભીંડા રેસીપી, આ છે આપણી ચિકન રેસીપી. તો તમે કોમેન્ટ કરીને કહી દેજો કે તમને ભીંડા રેસીપી ગમી કે ચિકન રેસીપી છે.
ભીંડા રેસીપી.
અટાણની પબ્લિક છે ને ભંગાર ખાતું જ નથી, બ્રાન્ડ ખાય બ્રાન્ડ. અત્યારે બ્રાન્ડની દીવાની છે પાગલ.
એ ભંગાર નથી, હોનું છે.
તો ભાઈ મસ્ત મજાની બે રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ. કે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મસ્ત મજાના નવા કન્ટેન્ટ સાથે ને નવા તો કન્ટિન્યુ ભાઈ બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો.
વિડીયો સાથે.
તો બે રેસીપીનો
ને મારા ભીંડાને ફૂલ સપોર્ટ કરતા રહેજો.
એ તો જોઈને ખબર પડી જાય પબ્લિકને. જોઈ લો, જોઈ લો. તો ભાઈ સપોર્ટ કરતા રહેજો ને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ નવા કન્ટેન્ટ સાથે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી એન્ડ બાય બાય.
Bye bye.